સુરતની શાળાઓમાં નવરાત્રીની ઉજવણી ઉત્સાહભેર થઈ રહી છે, જ્યાં નાના બાળકોથી માંડીને વૃદ્ધાઓ સુધી બધા જ લોકોએ ગરબા અને દોઢિયા રમીને ઉત્સવની મજા માણી હતી. ત્રણ તાળીના ગરબા રમવા બાળકોએ વિવિધ પ્રકારના રંગીન વસ્ત્રો પહેરીને વિદ્યાર્થીઓ અને સમાજના બધા વર્ગોના લોકોએ આ નવરાત્રિ પર્વમાં ગરબા રમવા ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. આ નવરાત્રિ પર્વની ઉજવણીને માણતા સુરતના ગરબા ખેલૈયાના શોખીનો. રિપોર્ટર નૈતિક રેશમવાલા, સુરત.
આપનો પરિચય?
મારું નામ હિતેન્દ્ર પટેલ છે.
હિતેન્દ્રભાઈ, કઈ શાળા સાથે જોડાયેલા છો અને આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
મારી શાળાનું નામ વિદ્યાકુંજ સ્કૂલ છે. અત્યારે નવરાત્રિ પર્વ ચાલે છે ત્યારે વિદ્યાકુંજ સંકુલની ગુજરાતી મીડિયમ, અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમની ત્રણેય શાળાઓનો સંયુક્ત ઉપક્રમે ત્રિદિવસીય ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું છે, જેમાં પ્રથમ દિવસે આજે ગરબાઓમાં વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહેલા છે.
કેવા પ્રકારનો માહોલ અહીંયા તમે જોઈ રહ્યા છો?
ખૂબ ઉત્સાહ સાથે વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. ગ્રાઉન્ડની અંદર જગ્યા પણ નથી, ખીચોખીચ ગ્રાઉન્ડ ભરેલું છે. એક પણ વિદ્યાર્થી એવો નથી કે જે ટ્રેડિશનલ સિવાય આવ્યો હોય. બધા જ વિદ્યાર્થીઓ સરસ રીતે ટ્રેડિશનલમાં તૈયાર થઈને ગરબાઓમાં ઉત્સાહથી ભાગ લઈ રહેલા છે.
વિદ્યાકુંજ સ્કૂલે આને ક્યારે સૂચના આપેલી હતી અને કેવા પ્રકારમાં વાલીઓ અને વિદ્યાર્થીઓમાં આનંદ જોવા મળ્યો?
આ નવરાત્રિ પર્વ પ્રતિવર્ષ વિદ્યાકુંજ બહુ ભવ્ય રીતે આયોજન કરે જ છે, એટલે આ એક સુંદર મજાનો કાર્યક્રમ વિદ્યાકુંજની એક કલગી છે અને એની શરૂઆત અમે એક વીક પહેલાં જ બાળકો અને વાલીઓને પણ ચોક્કસ પ્રકારના પરિપત્ર દ્વારા અમે એની જાણ કરેલી હતી.